પણ જેને નવ નવ મહિના પેટ વેંઢારીના દુનિયામાં જન્મ આપ્યો હોય ને, કાંખમાં તેડેલા બાળકોને ધરતી માથે મેકીને જનેતા ભાગવા માંડી જાય, આવો મયલ કાળ પડી ગયો. ત્યારે ચોટીલાની ચોવીસીની રયત ભેગી થઈ અને દિવસ ઉગે પેલા કાઠી દરબાર સોમલા બાપુ ખાચરની હજી દરબારગઢની આમ ડેલી ખુલે ન ખુલે એ પેલા ચોવીસ ગામડાની રયતનું આ માણસની લાઈન લાગી ગઈ. એ કોઈના હાથમાં ખાલી આવી થાળી, કોઈના હાથમાં વાટકા, કોઈના હાથમાં તાહળી, કોઈના હાથની માલપા કથરોટ રહી ગઈ, કોઈના હાથમાં ત્રાસ રહી ગયા છે. અને કાઠી દરબાર સોમલા બાપુ ખાચર દિવસ ઉગે પેલા ચોટીલાના ડુંગર ઉપર ચડી એકસો આઠ દીવાન એકસો આઠ માળા કરીને દરબારગઢની માલપા આવે અને કામદાર હજી દરબારગઢના દરવાજા ખોલે, એક દરવાજો ખુલ્લો નામ નજર કરીને આંખોની માથે નેજવા કરીને માળા જોવે ન્યા સુધી નકરું માળાનું એ હૈયું હૈયું દળાય છે. પણ કામદારે બે દરવાજા ખોલ્યા એટલે ચોવીસ ગામડાની રયત હતી, એમાં એક એક ગામમાંથી પાંચ પાંચ વડીલો આગળ આવી અને કામદારને એટલું કીધું, ભાઈ આ ચોટીલાના ચોવીસીના ધણી સોમલા બાપુ ખાચર ક્યાં છે? કામદારે એટલું કીધું, ભાઈ આ ભૂખરા ડુંગર ઉપર મા ભગવતી ચામુંડાનું ભજન કરી અને હજી દરબારગઢની માલિપા આવ્યા છે, ચા પાણી પીને હમણાં ડેલી આવશે. પણ સાહેબ વાત કરતા વાર લાગે. ચોવીસીની રૈયત હારે કામદાર વાત કરે ને કાઠી દરબાર સોમલા બાપુ ખાચર પાછળ આવી અને કામદારને આમ ખંભે હાથ મેકીને એટલું કીધું કે શું છે ભાઈ? કામદારે પાછું વળી અને બે હાથને જોડીને એટલું કીધું કે દરબાર દરબાર આ એક ગામનું માણસ નથી, આ તમારી ચોટીલાની ચોવીસીના ચોવીસે ચોવીસ ગામડાના માણસો છે. એટલે દરબાર કે કાંઈ મારી પાસે ફરિયાદ લઈને આવ્યા છે, કાંઈ રાવ છે? સાહેબ એક હારે બધાય માણસો આમ ઊંચો હાથ કરીને જે જે પોતાના હાથમાં વાસણ હતા ને એ ચોવીસીના દરબાર સામે આમ લાંબા કરીને એટલું કીધું કે એ દરબાર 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 અમારી ચોવીસીના તમે ધણી છો ને, એમ તમારા ધણી ભૂખરા ડુંગર માથે બેઠેલી માતા ચામુંડા છે ને, અમે તમને ફરિયાદ કરીએ, તમે માતાજી ચામુંડાને ફરિયાદ કરો. દરબાર અમારા નાના નાના બચલાવે, નાના નાના છોકરાએ ત્રણ ત્રણ દિવસથી ટાટા કે ઉના રોટલાના બટકા નથી જોયા.
અને હવે તો અમારા નાના નાના છોકરાઓ પોતાના પોતાના શરીરને બટકા ભરે છે, એ ભૂખ કેટલા દી સહન થાય? દરબાર, ત્રણ ત્રણ દિવસથી અમારા ઘરની માલપા ખાવા ખોરી જાર નથી. હવે અમે તમારી પાસે આવ્યા છે, તમારા દરબાર ગઢમાં કાંઈક કોઠાર ભર્યા હોય તો અમને કાંઈક દ્યો દરબાર. અને તેથી રયતની આટલી ફરિયાદ સાંભળી અને ચોવીસીના ધણી કાઠી દરબાર સોમલા બાપુ ખાચર માથે જે પાક બાંધેલી હતી એના ત્રણ આટા ડોકમાં નાખી અને ચોટીલાના ડુંગર સામે નજર કરીને બે હાથ જોડીને માતાજી ચામુંડાને એટલું કીધું કે હે માં, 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 દુનિયાની માલપા મોર ગમે એવો રળિયામણો હોય ને તો પીછાથી રળિયામણો લાગે. આજ મારી હું કાંઈ સૌ ને એ તારો પ્રતાપ છે, પણ હું મારી રયતથી રળિયામણો છું. મારી આ રયતના ઘરમાં ખાવા ખોરી જાર ન હોય અને હું ગાદીની માથે બેઠો બેઠો ચોવીસીની રાજ રાજ ભોગવું તો તો મારી મારી જનેતાના ધાવણમાં ખોટ લાગે. એ માં, એ માં, મારી ચોટીલાના ભૂખરા ડુંગરની દેવ મને કાંઈક માર્ગ દેખાડમાં. પણ સાહેબ, રયત માટે માં ભગવતી ચામુંડા પાસે આટલા કાલાવાલા કરે અને દરબારની આંખોના ખાલી ખૂણા ભીના થાય. આહુડું તો નતું પડ્યું, પણ ખાલી આંખોના ખૂણા ભીના થયા ત્યાં ચોટીલાના ડુંગર ઉપરથી પીળી પાંખની ભમરી બનીને મારી ચામુંડા નીકળી હો.